આજે રાપર પોલીસ મથકે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાપર પોલીસ મથક હેઠળના સલારી ગામે ગત તારીખ 1 ફેબ્રુઆરી 2025ના રોજ મંજીભાઈ કરમણભાઈ બારવડિયા પટેલને ત્યાં આરોપીઓ રામ ઉર્ફે લાલા પાંચા મુછડિયા અને અરવિંદ દેવાર રાઠોડ રહે સલારી વારાએ ચોરી કરી હતી. ત્યારે રાપર પોલીસ અને એલસીબી દ્વારા આરોપીની અટક કરી તેમના પાસેથી રોકડા રૂપિયા 2,46,000 અને ચાંદીના કડલા કિંમત રૂપિયા 48,000 મળી કુલ્લે રૂપિયા 2,94,000 કબજે કરવામાં આવ્યા હતા. જે મુદ્દામાલ આજે કોર્ટના હુકમ અનુસાર રાપર પીઆઈ જેબી બુબાડિયાના હસ્તે તેરા તુજકો અર્પણ અંતર્ગત અર્પણ કરવામાં આવ્યો, જેમાં રોકડ રકમ તથા ચાંદીના કડલા મૂળ માલિકને અર્પણ કરવા સમયે પ્રતાપસિંહ જેઠવા, બાબુભાઈ કારોત્રા, મહેશ પટેલ, નાથાલાલ પરમાર, રંજનબેન મુલિયાણા, સરપંચ મહેશ ચૌધરી તથા ગામલોકો ઉપસ્થિત રહ્યા હતા.